વનરાતે વનમાં લીંબુડા જાજા, વનરાતે વનમાં લીંબુડા જાજા, અડધા કાચા ને અડધા પાકા પણ તોબા તોબા, અડધા કાચા ને અડધા પાકા પણ તોબા તોબા. વનરાતે વનમાં લીંબુડા જાજા, વનરાતે વનમાં લીંબુડા જાજા, અડધા કાચા ને અડધા પાકા પણ તોબા તોબા, અડધા કાચા ને અડધા પાકા પણ તોબા તોબા. વરની તે જાનમાં જાનૈયા આવ્યા, વરની તે જાનમાં જાનૈયા આવ્યા, પણ કેવા? અડધા ટકલાને ચશ્માવાળા પણ તોબા તોબા, અડધા ટકલાને ચશ્માવાળા પણ તોબા તોબા. વનરાતે વનમાં લીંબુડા જાજા, વનરાતે વનમાં લીંબુડા જાજા, અડધા કાચા ને અડધા પાકા પણ તોબા તોબા, અડધા કાચા ને અડધા પાકા પણ તોબા તોબા. વરની તે જાનમાં જાનણીઓ આવી, વરની તે જાનમાં જાનણીઓ આવી, પણ કેવી? અડધી કાઢીને મેકઅપ વાડી પણ તોબા તોબા, અડધી કાઢીને મેકઅપ વાડી પણ તોબા તોબા. વનરાતે વનમાં લીંબુડા જાજા, વનરાતે વનમાં લીંબુડા જાજા, અડધા કાચા ને અડધા પાકા પણ તોબા તોબા, અડધા કાચા ને અડધા પાકા પણ તોબા તોબા. વરની તે જાનમાં ભાઈબંધો આવ્યા, વરની તે જાનમાં ભાઈબંધો આવ્યા, પણ કેવા? અડધા દાઢાને અડધા વાંડા પણ તોબા તોબા, અડધા ઢાઢાને અડધા વાંડા પણ તોબા તોબા. વનરાતે વનમાં લીંબુડા જાજા, વનરાતે વનમાં લીંબુડા જાજા, અડધા કાચા ને અડધા પાકા પણ તોબા તોબા, અડધા કાચા ને અડધા પાકા પણ તોબા તોબા. અમારે માંડવે માંડવીઓ જોઈ લ્યો, અમારે માંડવડે માંડવીઓ જોઈ લ્યો પણ કેવી, એક જુઓ ને બીજી ભૂલો એવી શોભા શોભા. એક જુઓ ને બીજી ભૂલો પણ શોભા શોભા. વનરાતે વનમાં લીંબુડા જાજા, વનરાતે વનમાં લીંબુડા જાજા, અડધા કાચા ને અડધા પાકા પણ તોબા તોબા. અડધા કાચા ને અડધા પાકા પણ તોબા તોબા.